હાથમાં છે એ વનસ્પતિ હેની છે?
આ દૂધલી કહેવામાં આવે.
દૂધલી?
હા.
તો આ શું ઉપયોગ લેવામાં આવે?
આ પથરીના કામમાં આવે.
હા.
કે આનો રસ છે એ પીવે એટલે પથરી નીકળી જાય.
બરાબર છે.
અને બીજા નંબરમાં કે જે તાકાત આપણે ઘટતી હોય, આ લઈ અને આને સૂકવી, ધોઈને સૂકવી નાખવાની, પછી આનો પાવડર બનાવી નાખવાનો.
હા. હા હા.
અને પછી હવાર હાંજ પીવે એટલે તાકાત એ પૂરી પડે.
હા. સમજાઈ ગયો. પથરીમાં ખૂબ ગુણકારી ગણાય.
પથરીમાં ગુણકારી છે અને આમાંય ગુણકારી છે તાકાતમાં.
અને આ મતલબ આપણે આને લેવાનું કઈ રીતે?
સવાર સાંજ એક એક ચમચી જ લેવાની છે.
પાવડર બનાવવો પડે?
પાવડર બનાવવો પડે, સૂકવીને પાવડર બનાવવાનો.
હા.
દૂધલી બે જાતની આવે.
હા.
એક આ આવે, એક ભોં દૂધલી આવે, હાવ જમીનમાં સપાટા જ હોય. એ દૂધલી ઉપાડી લેવાની, પછી એને સૂકવી નાખવાની ધોઈને, સુકાઈ જાય પછી એની ફાંકી બનાવી નાખવાની.
હા હા. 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 તો હવે આપણે છે ને કેમેરો એકદમ નજીકથી હું મારું છું એટલે ઓળખવામાં સારું પડે, બરાબર છે?
હા હા.
ખેતરમાં થાય આમ કાંઈ છોડવાનો ઊંચો તો ન થાય ને?
ના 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 ના.
આમ ખાલી ભોમાં જ લાગેલી રહી ને?
હા, ભોમાં લાગેલી હોય.
બરાબર. જો આ મિત્રો જોઈ શકો છો, નજીકથી તમને હું આ દેખાડી રહ્યો છું, બરાબર છે? આ શું છે, ફૂલડા છે એના?
હા, ફૂલ છે, બી છે, બધું આવ્યું છે.
બી ને ફૂલ નહીં, એ ફૂલે કામમાં આવશે બી?
હા, બધું કામમાં જ આવે.
સમજાઈ ગયું. અને આ ઉગે કઈ જગ્યાએ? ખેતર શેઢે પાળે?
આ ખેતરમાં બધે ઉગે, શેઢે હોય ને ખેતરમાં હોય.
શેઢે કે આમ મધ ખેતરમાં?
દૂધલી ગમે ત્યાં ઉગે તો આને તોડો ને તો જાવું દૂધની હરી.
ખેતરમાં. હા, જોવા જઈએ તો જો આ મગન દાદાએ તમને દેખાડ્યું છે કે ભાઈ એની દાંડલી તોડશો એટલે સીધું દૂધ નીકળશે, એટલે આપણે એને દૂધલી કહેવામાં આવે છે.
હા, એટલે એ હા, દૂધલી કહેવામાં આવે. અને આ ખાવાથી જે દૂધ નહીં રહે એવી તાકાત આપણા શરીરમાં આવે.
હા, વાહ. જો હવે આમાં જરા આ તમને દૂધ જોવા મળે છે, એટલે એમ કીધું કે ભાઈ આ દૂધલી છે ને, એનું નામ દૂધલી છે પણ દૂધને ગુણે ગુણકારી છે, શક્તિશાળી ગણાય.
ગુણકારી છે. હા હા,
વાહ, સરસ માહિતી મગન દાદાએ. સામાન્ય રીતે આ ખેતરના શેઢે પાળે મધ ખેતરની અંદર આ ઉગતી દૂધલી છે. અને આ ઉગે કઈ બાજુ? બધી જગ્યાએ ઉગે?
બધે હોય, ગમે ના હોય. હા, બધે હોય, ટોટલી જગ્યાએ હોય.
સૌરાષ્ટ્ર ટોટલ ગુજરાતમાં બધી જગ્યાએ થાય છે.
હા, બધે બધે બધે
એટલે એ મગન દાદાએ કીધું કે આ સૌરાષ્ટ્ર અથવા ગુજરાતમાં તમે કોઈ પણ ખૂણે જાઓ ને તો તમને આ દૂધલી ખેતરમાં મળી આવે છે.
મળી આવે, ગમે ના હોય.
તો આ ભરપૂર એનો તમારે ઉપયોગ લેવાનો કે જ્યાં તકલીફ હોય તો પથરી મતલબમાં થોડો ઘણો દુખાવો હોય તો રાહત થઈ જાય ને.
ઉપયોગ કરો. હા હા,
વાહ, સરસ માહિતી મગન દાદાએ આપી છે. અને મિત્રો જો અમે આ તમારે માટે જ આ તમે જોઈ શકો છો ખેતરોની અંદર હરી ફરી રહ્યા છીએ, કારણ કે અમે આ ખેતરોમાંથી અલગ અલગ મગન દાદા સાથે હું જાઉં છું અને મગન દાદા વનસ્પતિ ગોતે છે. બાકી એમ તો તમે જોવો ને તો અસંખ્ય વનસ્પતિ છે, પણ એમ મગન દાદા કે હું વિડીયા બનાવતો નથી.
આપણને ખ્યાલ હોય એ જ બનાવવાનો,
જેને હા મગન દાદા એમ કહે છે કે જે મને ખ્યાલ હોય અને ખરેખર ગુણકારી હોય અને એના ગૌઢિયા પાસેથી પહેલાં જાણ્યું હોય, અને પહેલાં ગામડાની અંદર મગન દાદા કે એ નાના હતા રહેતા હતા તે એના ગૌઢિયાઓ એના ગૌઢાબા હતા ને એને આવી વનસ્પતિનું ઘણું નોલેજ જ્ઞાન હતું, એટલે એ વાત કરતા એમાંથી મગન દાદાને ઇન્ટરેસ્ટ જાગ્યો.
તો જ બનાવવાનો.
એટલે પછી આ નાનપણથી જ ખેતરોમાં જાય ને એટલે વનસ્પતિ ગોતે અને કોઈને તકલીફ હોય ને એને દેતા. પણ હવે કે હું વિડીયા બનાવું છું અને મગન દાદાએ કીધું કે સરસ આના આપણે વિડીયા બનાવી લોકો સમક્ષ મેલી અને આ ખેતરની અંદર સામાન્ય રીતે હોય ગામડાનો માણસ રહેતો હોય તો આનો ઉપયોગ કરી શકે છે અને આનો લાભ થાય છે.
હા,
આને આડ અસર તો ન થાય ને મગન દાદા?
ના ના, કાંઈ અસર ન થાય.
મગન દાદા કે ભાઈ આની કોઈ આડઅસર પણ છે નહીં, એટલે આમાં કાંઈ બહુ ગભરાવાની જરૂર નથી. બરાબર ને મગન દાદા? વાહ.
આ ભાજી જ ગણાય આમ ગણો તો. આના ફૂલ પાંદડા તોડીને તમે ભાજી બનાવીને ભાજી ખાઈ શકો.
જોજે મગન દાદા કે એક પ્રકારની ભાજી જ ગણાય. તમે આને ભાજી બનાવો તો બની જાય અને ખાઈ પણ શકો છો, કોઈ ટેન્શન નથી. વાહ ભાઈ વાહ. મિત્રો, હવે આ તમારે કામ એટલું કરી દેવાનું છે કે આ વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને આ પેજને ફોલો ન કરવું તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.